સચિન જીઆઈડીસી વિસ્તારમાં સચિન સ્ટેશન તલંગપુર રોડમાં આવેલા નવકાર રેસિડેન્સીની બાજુમાં આવેલા ખાડીમાં ગેરકાયદેસર કબજો કરી વધુ ખોલીઓ બનાવી ભાડાની આવક ઊભી કરનાર અસામાજિક તત્વ જીવન ભરવાડના કબજાને સચિન જીઆઈડીસી પોલીસ તેમજ એસએમસીના કર્મચારીઓ અને વીજ વિભાગની મોટી કાર્યવાહી કરવામાં આવી હતી.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા જીવન ભરવાડે જે સ્થિતિ ઊભી કરી હતી તે જાણીને તંત્ર પણ ચોંકી ગયું હતું. જીવન ભરવાડે બેફામ રીતે સરકારી જમીન પર 149 મકાન અને 6 દુકાનો ઊભા કરી દીધી હતી, જેનાથી જીવન ભરવાડે દર મહિને હજારો રૂપિયાની આવક ભાડા રૂપે કમાતો હતો. દરેક મકાનમાંથી રૂપિયા 2000થી 3000 સુધી ભાડું વસૂલતું, જ્યારે દુકાનોથી રૂપિયા 5000થી 6000 સુધીની આવક થતી. ધરપકડથી દૂર રહેલો જીવન ભરવાડ સરકારી જમીનનો માલિક બની ગયો હતો. પોલીસે તપાસ કરતા બહાર આવ્યું કે જીવન ભરવાડ સામે વર્ષ 2020થી 2025 દરમિયાન મારામારીના 4 ગુનાઓ નોંધાયેલા છે. 2022માં પાસા હેઠળ તેની સામે કાયદેસર કાર્યવાહી પણ થઈ હતી, છતાં તેણે દહેશતના આધારે આખી વસાહત ઊભી કરી હતી. ડીજીપીના આદેશ બાદ સચિન પોલીસ અને મ્યુનિસિપલ તંત્રએ તમામ માળખા ખાલી કરાવી એક પછી એક મકાન અને દુકાનો તોડી પાડી છે. આખરે સરકારી જમીન પર વર્ષોથી ઊભેલી ગેરકાયદેસર વસાહતનો અંત આવ્યો હતો. સચિન જીઆઈડીસીના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ઝાલાએ જણાવ્યું હતું કે જીવન ભરવાડ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં 2020થી લઈને 2025 સુધીમાં 4 મારામારીના ગુનાઓ દાખલ થયા છે. 2022માં તેની સામે પાસા હેઠળની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ડીજીપીના આદેશ બાદ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરનાર માથાભારે ઇસમો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જીવન ભરવાડે પણ 149 જેટલા ઓરડા અને 6 દુકાનો બાંધી હતી, જેને આજે તોડી પાડવામાં આવી છે. સચિન રેલવે સ્ટેશન નજીક જીવન ભરવાડની દહેશત આમ જ ચરમસીમાએ હતી, પરંતુ હવે કાયદાનું શસ્ત્ર ચાલ્યું છે. તંત્રએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ગેરકાયદેસર બાંધકામ અને અસામાજિક તત્વો સામે હવે સોફ્ટ કાયમ નહીં રહે.
સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા આજ રોજ તલંગપુર રોડ જે સચિન સ્ટેશન પરનો વિસ્તાર છે ત્યાં અસામાજિક તત્વો દ્વારા કબજા કરવામાં આવેલી જગ્યામાં બુલડોઝર ફરવામાં આવી રહ્યું છે, ત્યારે એસએમસીના અધિકારીઓ તેમજ વિદ્યુત વિભાગના લોકો આમાં જોડાયા છે. જાણીએ શું ઘટના છે, શા માટે પોલીસ દ્વારા આટલી મોટી કાર્યવાહી કરવામાં આવી છે, શું ઘટના છે સાહેબ, અને આ ઘટના જે આ કબજો છે એ તોડવામાં આવે છે, શાના માટે તોડવામાં આવ્યો?
અહીંયા સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક જીવણભાઈ મેપાભાઈ ભરવાડ છે, જેના વિરુદ્ધમાં 2020થી લઈ અને 2025 સુધીમાં 4 જેટલા મારામારીના શરીર સંબંધી ગુના નોંધાયેલા છે. બરાબર. હાલમાં જ જે મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધની જે ચળવળ ચાલે છે તેમાં અસામાજિક તત્વોમાં જીવન મેપા ભરવાડનું નામ છે, જેને 2022માં પાસા હેઠળ પણ ધકેલવામાં આવ્યો હતો. આશરે 15એક વર્ષથી જે આ સરકારી ખાડીની જગ્યાઓ છે તેમાં 149 જેટલી ઓરડીઓ અને અલગ અલગ દુકાન છે એ તથા એના મળતિયાઓ આ મજૂરો પાસેથી ભાડું ઉઘરાવે છે. તો જે હાલમાં સૂચના છે એ મુજબ સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો કરેલા હોય કોઈ અસામાજિક તત્વોએ, તો એ દૂર કરવા માટેની સૂચના હોય, જે અનુસંધાને એસએમસી અને જીઆઈડીસી પોલીસ દ્વારા કાર્યવાહી કરી અને જે એનું આ જે બાંધકામ છે ગેરકાયદેસર તે દૂર કરવામાં આવી રહ્યું છે.
તમે જોઈ શકો છો, ગુજરાતના ગૃહમંત્રીના આદેશ પછી ગુજરાતની તમામ પોલીસ દ્વારા આ સામાજિક તત્વોના ઓડિયોમાં જે ગેરકાયદેસર કબજાઓ છે તેને તોડીને હટાવવામાં આવે છે. ત્યારે સુરતના સચિન વિસ્તાર, સચિન જીઆઈડીસી વિસ્તારમાં આ સૌથી મોટું ઓપરેશન કહી શકાય કે આ સામાજિક તત્વોને એક દાખલો બેસાડવામાં છે કે ગેરકાયદેસર રીતે જો તમારા ધંધા કરશો ને લોકોને ડર અને દબાણ કોઈ વસ્તુ પોલીસ ચાલવા દેશે નહીં. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.